કુલભૂષણ ખરબંદાનું જીવનચરિત્ર. કુલભૂષણ ખરબંદા એકવીસ ઓક્ટોબર એક હજાર નવસો ચુમ્માલીસના રોજ હસન અબ્દાલ, પંજાબ, હવે પાકિસ્તાનમાં, માં જન્મેલા, હિન્દી અને પંજાબી સિનેમામાં તેમના બહુમુખી અભિનય માટે જાણીતા ભારતીય અભિનેતા છે. એક હજાર નવસો સુડતાલીસમાં ભાગલા પછી, તેમનો પરિવાર ભારતમાં સ્થળાંતર થયો, જ્યાં તેમણે જોધપુર અને દિલ્હી સહિત વિવિધ શહેરોમાં તેમનું શિક્ષણ મેળવ્યું. ખરબંદાનો અભિનય પ્રત્યેનો જુસ્સો દિલ્હી યુનિવર્સિટીમાં કોલેજના વર્ષો દરમિયાન શરૂ થયો હતો, જ્યાં તેઓ અભિયાન નામના થિયેટર જૂથમાં જોડાયા હતા. એક હજાર નવસો સાઠના દાયકામાં કુલભૂષણ ખરબંદા દિગ્દર્શક જોય માઇકલ દ્વારા સ્થાપિત દિલ્હી સ્થિત થિયેટર રેપર્ટરી યાત્રિક સાથે સંકળાયેલા હતા. તેણે દ્વિભાષી થિયેટરમાં મૂલ્યવાન અનુભવ મેળવીને યાત્રિકના પ્રથમ પેડ કલાકાર બનવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું. યાત્રિકના વિસર્જન પછી કુલભૂષણ ખરબંદા એક હજાર નવસો બોતેરમાં કોલકાતા ગયા, દિગ્દર્શક શ્યામાનંદ જાલાનના માર્ગદર્શન હેઠળ હિન્દી થિયેટર જૂથ પ્રતીકમાં જોડાયા. આ સમયગાળાએ તેમની અભિનય કૌશલ્યને વધુ સન્માનિત કરી અને તેમને ફિલ્મમાં તેમના સંક્રમણ માટે તૈયાર કર્યા. કુલભૂષણ ખરબંદાની ફિલ્મી કારકિર્દીની શરૂઆત એક હજાર નવસો ચુમ્મોતેરમાં સાઈ પરાંજપેની ફિલ્મ જાદુ કા શંખથી થઈ હતી. જો કે, પ્રશંસનીય નિર્દેશક શ્યામ બેનેગલ સાથેના તેમના સહયોગથી જ તેમને વ્યાપક ઓળખ મળી. નિશાંત એક હજાર નવસો પિચોતેર, મંથન એક હજાર નવસો હોતેર, ભૂમિકા the role એક હજાર નવસો સિત્યોતેર, જુનૂન એક હજાર નવસો ઇઠ્યોતેર અને કલયુગ એક હજાર નવસો એંસી સહિત બેનેગલની ઘણી વિવેચકો દ્વારા વખાણાયેલી ફિલ્મોમાં તેઓ દેખાયા હતા. આ ભૂમિકાઓએ ખરબંદાને સમાંતર સિનેમામાં એક અગ્રણી વ્યક્તિ તરીકે સ્થાપિત કર્યા. રમેશ સિપ્પીની શાન એક હજાર નવસો એંસી માં કુલભૂષણ ખરબંદાની કારકિર્દીમાં એક વળાંક આવ્યો. આ ભૂમિકાએ મુખ્ય પ્રવાહના બોલિવૂડ સિનેમામાં તેમના સંક્રમણને ચિહ્નિત કર્યું અને વિવિધ પાત્રો ભજવવાની તેમની ક્ષમતા દર્શાવી. એક હજાર નવસો એંસી અને એક હજાર નવસો નેવુંના દાયકા દરમિયાન ખરબંદાએ આર્ટ હાઉસ અને કોમર્શિયલ ફિલ્મો બંનેમાં ભૂમિકાઓનું સંતુલન કરવાનું ચાલુ રાખ્યું. અર્થ એક હજાર નવસો બ્યાસી, ચક્ર એક હજાર નવસો એક્યાસી, મંડી એક હજાર નવસો ત્યાસી અને જો જીતા જેવા નોંધપાત્ર કાર્યોમાં દેખાયા.
વોહી સિકંદર, એક હજાર નવસો બાણું. એક અભિનેતા તરીકે કુલભૂષણ ખરબંદાની બહુમુખી પ્રતિભા તેમની ફિલ્મોગ્રાફીમાં સ્પષ્ટ થાય છે, જે વિવિધ શૈલીઓ અને ભાષાઓમાં ફેલાયેલી છે. તેઓ દીપા મહેતાની એલિમેન્ટ્સ ટ્રાયોલોજીના ત્રણેય ભાગોમાં દેખાયા છે, ફાયર એક હજાર નવસો હન્નું, અર્થ એક હજાર નવસો અઠ્ઠાણું અને વોટર બે હજાર પાંચ. ચાંદ પરદેસી એક હજાર નવસો એંસી અને માહોલ ઠીક હૈ એક હજાર નવસો નવ્વાણું જેવી ફિલ્મોમાં યાદગાર અભિનય સાથે પંજાબી સિનેમામાં તેમનું યોગદાન પણ નોંધપાત્ર છે. તેમના ફિલ્મ કામ ઉપરાંત કુલભૂષણ ખરબંદાએ ટેલિવિઝન અને વેબ સિરીઝમાં નોંધપાત્ર દેખાવ કર્યો છે. તેણે લોકપ્રિય વેબ સિરીઝ મિર્ઝાપુરમાં સત્યાનંદ ત્રિપાઠી, બૌજીની ભૂમિકા ભજવી હતી અને સુટેબલ બોયમાં દેખાયો હતો. લગભગ બે દાયકા પછી થિયેટર સ્ટેજ પર તેમનું પુનરાગમન, કોલકાતાના પદ્તિક થિયેટરમાં આત્મકથામાં પરફોર્મ કરીને જીવંત અભિનય માટેનો તેમનો કાયમી જુસ્સો દર્શાવ્યો. અંગત મોરચે, કુલભૂષણ ખરબંદાએ આઠ ડિસેમ્બર એક હજાર નવસો પાસઠના રોજ મહેશ્વરી દેવી સાથે લગ્ન કર્યા હતા. મહેશ્વરી અગાઉ રાજસ્થાનના કોટાના મહારાજા અને પ્રતાપગઢના મહારાજા રામસિંહની પુત્રી સાથે પરણેલી હતી. તેણે ખરબંદાના જીવનમાં એક શાહી જોડાણ લાવ્યું હતું. આ દંપતીને એક પુત્રી છે, શ્રુતિ ખરબંદા, જેણે જોધપુરના ઉમેદ ભવન પેલેસમાં બે હજાર અઢારમાં રોહિત નાવેલ સાથેના તેના ભવ્ય લગ્ન સાથે ચર્ચા કરી હતી. તેમની સમગ્ર કારકિર્દી દરમિયાન કુલભૂષણ ખરબંદાએ ગુલામી એક હજાર નવસો પિચ્યાસી માટે શ્રેષ્ઠ સહાયક અભિનેતા માટે ફિલ્મફેર પુરસ્કારના નામાંકન સહિત વિવેચકોની પ્રશંસા અને અનેક પુરસ્કારોના નામાંકન મેળવ્યા છે. વિવિધ શૈલીઓમાં જટિલ પાત્રો દર્શાવવાની તેમની ક્ષમતાએ ભારતના સૌથી આદરણીય અભિનેતાઓમાંના એક તરીકે તેમનો દરજ્જો મજબૂત કર્યો છે. બે હજાર અગિયારમાં ઘોડેસવારી અકસ્માતમાં નોંધપાત્ર ઈજા જેવા પડકારોનો સામનો કરવા છતાં, ખરબંદાએ ભારતીય સિનેમામાં યોગદાન આપવાનું ચાલુ રાખ્યું છે અને ઉદ્યોગમાં એક પ્રભાવશાળી વ્યક્તિ છે.
નિષ્કર્ષમાં, કુલભૂષણ ખરબંદાની કારકિર્દી પાંચ દાયકાથી વધુ લાંબી છે, જે દરમિયાન તેમણે ભારતીય સિનેમા અને રંગભૂમિ પર અમીટ છાપ છોડી છે. દિલ્હીના પ્રખર થિયેટર અભિનેતાથી બહુમુખી પ્રતિભાશાળી ફિલ્મ સ્ટાર સુધીની તેમની સફર કળા પ્રત્યેનું તેમનું સમર્પણ અને બદલાતી ઉદ્યોગ ગતિશીલતા સાથે અનુકૂલન કરવાની તેમની ક્ષમતા દર્શાવે છે. કુલભૂષણ ખરબંદાનું ટેલિવિઝન અને વેબ સિરીઝમાં કામ સાથે સમાંતર અને મુખ્ય પ્રવાહના સિનેમા બંનેમાં અભિનય, અભિનેતા તરીકેની તેમની અસાધારણ શ્રેણી દર્શાવે છે. તેમનું અંગત જીવન લગ્ન દ્વારા ચિહ્નિત થયેલ છે, જે રોયલ્ટી અને કલાના વિશ્વને જોડે છે, તેમના જાહેર વ્યક્તિત્વમાં એક અનન્ય પરિમાણ ઉમેરે છે. તેઓ પડકારજનક ભૂમિકાઓ નિભાવવાનું ચાલુ રાખે છે અને અભિનેતાઓની નવી પેઢીઓને પ્રેરણા આપે છે. કુલભૂષણ ખરબંદા એક આદરણીય વ્યક્તિ છે જેમનું ભારતીય મનોરંજનમાં યોગદાન નોંધપાત્ર અને કાયમી છે. તેમનું જીવન અને કારકિર્દી પરફોર્મિંગ આર્ટ્સની દુનિયામાં વર્સેટિલિટી, દ્રઢતા અને કલાત્મક અખંડિતતાની શક્તિના પુરાવા તરીકે સેવા આપે છે.